હેલો મિત્રો, નમસ્કાર. સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો આજે આપણે વાડી આવ્યા છીએ. તો આજે આપણે બનાવવાનું છે મંચુરિયન. તો ચાલો તમને રેસીપી દેખાડું. મિત્રો, આપણો ચૂલો ચાલુ થઈ ગયો છે. આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું. તો મિત્રો, આપણે મંચુરિયન માટે કોબીને ઝીણી ખમણી લીધી છે, લીલા કાંદાનું કટિંગ કરેલું છે, આદુ મરચાંની ચટણી છે, લસણ છે, ઝીણા કાંદા સંભારેલા છે, ઝીણી કોબી, લીલા ધાણા. તો ચાલો તમને આગળ બતાવું. તો કોબીને આપણે લઈ લીધી છે. હવે આપણે આમાં નાખી દઈશું મીઠું. પહેલાં મીઠું નાખી આપણે થોડીક વાર હલાવી લઈશું કે કોબી બધું પાણી છોડી દે. મિત્રો, નાખશું આપણે લસણ આમાં, આદુ મરચાંની પેસ્ટ, લીલા કટિંગ કરેલા ધાણા, લીલા કાંદા, હવે આપણે નાખશું 2 ચમચી આમાં કોર્નફ્લોર, થોડોક નાખશું આપણે મેંદો. હવે આપણે આને મિક્સ કરી લેવું. જરૂરિયાત મુજબ આપણે પાણી નાખશું. આપણે મંચુરિયનની ગોળી માટેનું બેટર તૈયાર છે. આપણે મંચુરિયનની ગોળી અહીંથી બનાવવાની છે.
તો મિત્રો, આપણું તેલ આવી ગયું છે. આપણે મંચુરિયનની ગોળી પાડી લઈશું બધું. તો મિત્રો, આપણે ગોળી બધી કમ્પ્લીટ તળીને તૈયાર થઈ ગઈ છે. જુઓ તમે, મંચુરિયનની આપણે આમ કાઢી લઈશું. એકદમ ક્રિસ્પી કડકડી થઈ ગઈ છે. આને આપણે 10થી 15 મિનિટ ગોળીને ચડવા દીધી છે તેલમાં. જો, આપણે ગોળી બધી નીકળી ગઈ છે મિત્રો. મિત્રો, આપણે મંચુરિયન વઘાર માટે તેલ લઈ લીધું છે. તેલ આપણે આવી ગયું છે. હવે આપણે નાખી દઈશું આદુ મરચીની પેસ્ટ, સૂકું લસણ નાખી દઈશું, કાંદા નાખી દઈશું, કોબી નાખશું, લીલા કાંદા, વઘારને આપણે એકદમ પાતળી લઈશું. થોડીક વાર માટે આપણે આને ચડવા દઈશું. તો મિત્રો, આપણે નાખી દઈશું પાણી ગ્રેવી માટે. હવે આપણે એમાં નાખી દઈશું મસાલા, સ્વાદ અનુસાર મીઠું, મરી પાવડર, red chilli sauce, soya sauce, tomato ketchup, આપણે હલાવી લઈશું, થોડીક વાર આને પાકવા દઈશું. તો મિત્રો, આપણે મંચુરિયનની ગોળે નાખી દીધી છે અને થોડીક વાર આપણે પાકવા દઈશું અને હલાવશું, જેથી આપણે ગોળી એકદમ નરમ થઈ જાય. હવે આપણે આમાં થોડુંક કોર્નફ્લોરનું પાણી છે એ નાખશું આમાં, જેથી છે ખટાશ પકડે આપણું મંચુરિયન. તો મિત્રો, આપણે નાખી દઈશું માથેથી લીલા ધાણા, લીલા કાંદા. મિત્રો, આપણું મંચુરિયન તૈયાર છે. આપણે નીચે ઉતારી લઈશું. કમ્પ્લીટ તૈયાર થઈ ગયું. તો મિત્રો, આપણું મંચુરિયન બનીને કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. તો આપણે ટેસ્ટિંગ કરીશું. તમને ટેસ્ટિંગ કરીને બતાવું. જોરદાર બન્યું છે. તમે ઘરે બનીને ટ્રાય કરજો.